ચાલુ કરો.
આજ રોજ પાદરા તાલુકા પાસે આવેલ કરખડી ગામ પાસે દૂધવાડા રોડ પર કેનાલ પાસે આવેલ કંપની મેઘમની કંપનીની અંદર જે કોન્ટ્રાક્ટ ચાલે છે, એ કોન્ટ્રાક્ટની અંદર કામ કરતા 17 જેટલા કામદારોને બ્રેક આપેલી છે અને આ કામદારોની, સાહેબ એક મિનિટ, એક મિનિટ, તો છૂટા કર્યા છે તો બહાર કેમ છે?
ના, બ્રેક નથી આપ્યો. એક મિનિટ. ના ના, છૂટા નથી કર્યા, છૂટા નહીં કર્યા.
બ્રેકે નથી આપીને છૂટાય નથી કર્યા.
અમે 8 કલાકની ડ્યુટીમાં કામ કરવાનું કીધું છે, 12 કલાકની જગ્યાએ. બ્રેક શબ્દ અને છૂટા કરવાના આ કોન્ટ્રાક્ટરને બી અમે છૂટા નહીં કર્યા.
હું કોન્ટ્રાક્ટની વાત કરું છું સાહેબ,
પૂછી જો તમે એમને.
એ લોકો અત્યારે બહાર છે.
એટલે બ્રેક વાળા હોય એ ભાઈ આગળ આવી જાઓ આ બાજુ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, નહીં લઈ લો લા.
હા હા, બોલો બોલો બોલો. હા, નહીં.
તમે જવાબ આપો, અમે છૂટા કર્યા છે કે 8 કલાકની ડ્યુટી રાખી છે?
એટલે વાંધો નહીં, વાંધો નહીં, હું લઈ લઈશ. નહીં આલી સાહેબ, તમે તમારી રીતના વાત કરી લો, હું લઈ લઈશ.
સમસ્યા જણાવે છે, સાચું ખોટું તમારે કરવું હોય તો આપણે કરીએ.
તો આગળ આવી જાય ને, બોલ ને ભાઈ, જાને.
તમે તમારું કામ અત્યારે એવું હોય તો કરો,
ના ના, મારે કોઈ કામ જ નથી આજે.
તો પછી પેલું કામ કરો. તમે જે આ લોકોનું ચેક કરવાનું છે કરો, તો અમારે કલાકની જગ્યાએ અડધો કલાકમાં છૂટું થવાય.
ના ના, આ આપણે શબ્દોની, તમે એવું જે શબ્દ
ના ના,
હાલો,
વાપરો, બ્રેક આપે છે કાં તો છૂટા કરે છે, એ શબ્દ નથી.
તો શું છે?
મેં 12 કલાકની જગ્યાએ 8 કલાકની ડ્યુટી કરવાનું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એક જ મિનિટ. આ ભાઈ રહ્યા, આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા.
કોન્ટ્રાક્ટર કઈ ગયા?
15 દિવસની ગેપ આલી છે આ ભાઈને.
આપણા કોન્ટ્રાક્ટના જેટલા છોકરાઓ છે એ બહાર શા કારણે છે? પગારના લીધે, બરાબર?
ના ના
પગારનો શું પ્રોબ્લેમ છે?
રેટ નહીં મળતો.
એના લીધે, બરાબર? પરમ દિવસે તમે એવું કીધું હતું કે 18 તારીખ સુધી એ લોકોને લેવાના છે એવું બોલો તો, એટલે 18 તારીખ સુધી લેવાના છે એટલે that means કે એ લોકોને બ્રેક આપી છે કે છૂટા કર્યા છે?
હા, ના ના, 18 તારીખ સુધી મેં એવા શબ્દો વાપર્યા. 18 તારીખ સુધી 8 કલાક છે, પછી દિવાળીની રજા છે, પછી 19 તારીખથી કન્ટિન્યુઅસ ચાલુ છે 12 કલાક.
હા, બરાબર. હવે આ લોકો પગારના લઈને જે એમનો સમસ્યા છે એ પગાર સરકારી રેટ પ્રમાણે મળતો નથી, પીએફ નથી મળતો, પગાર સ્લીપ નથી મળતી, એ લોકોને ઈએસઆઈ નથી ચાલતું. આ તમામ જે જાણકારી છે, કામદારોની સમસ્યા છે, એ આપણા કોન્ટ્રાક્ટર મહેશભાઈએ કબૂલ્યું છે કે આ તમામ વસ્તુઓ મને કંપની દ્વારા આપવામાં નથી આવતી એટલે હું છોકરાઓને નથી આપતો.
હા, બરાબર બરાબર.
એટલે કંપની મેનેજમેન્ટને કામદારો વતી અમારી વિનંતી છે કે આ સરકારી રેટ પ્રમાણે કોન્ટ્રાક્ટમાં તમે પેમેન્ટ કરો છો કે નહીં, અને નથી કરતા તો કંપનીની ભૂલ છે, કરી દઈશું, બરાબર?
તો અમે કરીશું, કરી દઈશું, બસ પતી ગયું.
હવે આ કરી દઈશું એ નહીં, સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે એપ્રિલ મહિનાથી, મારી વાત સાંભળો, એટલે એપ્રિલ મહિનાથી તમારા જેટલા કામદારોને જે પણ સરકારી રેટ પ્રમાણે તમારે જે પણ ભથ્થું કે ગમે તે સુવિધાઓ આપવાની હોય એ તમારી જવાબદારીમાં આવે છે, એટલે
હા
બળવા
આપી દઈશું એ નહીં. એપ્રિલ મહિનાથી લઈને તમે જે કામદારોએ નોકરી કરેલી છે, મારી વાત સાંભળો,
જગદીશભાઈ, પછી
હા,
એમને તો કામ કરેલું જ છે, એટલે તમામ કામદારોને સરકારી રેટ ધારા પ્રમાણે જે પણ પરિપત્ર બહાર પડ્યો ત્યારથી લઈને અત્યાર સુધીની મેં પણ જે પણ તમે નથી આપ્યું ને એ પણ તમારે આપવું પડશે, બરાબર?
આપણે પેલી વાત તો ક્લિયર થઈ ગઈ કે મેં બ્રેક નથી આપ્યો કે છૂટા બી નથી કર્યા,
હા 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 હા.
ઉભા રહો, ઉભા રહો, પેલા ભાઈ બોલે, હોભરો.
બરોબર છે? બરોબર ને? ઓકે, ચાલો હવે આ ચાલો.
તમે આ છોકરાઓની જે સમસ્યા છે.